હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું Meggi. Meggi બધાના ઘરે બને જ છે અને બધાને ખૂબ ભાવે પણ છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે. આજે આપણે લારી પર મળે તેવી Meggi બનાવશું અને મારી ઘરે હંમેશા આ જ રીતથી Meggi બને છે. તો ચાલો આપણે જોઈએ કે મારી ઘરે કઈ રીતે Meggi બને છે. તો આપણે એક અહીંયા દેશી ચાઇનીઝ મેગી બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો Meggi બનાવવા માટે આપણે એક અહીંયા પેન લઈ લીધું છે અને તેમાં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ આપણે થોડું ગરમ થાય પછી આપણે તેમાં જીરું એડ કરશું. તો જીરું અહીંયા મેં એકદમ થોડું જ લીધું છે, વધારે એડ નથી કર્યું. જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે તેમાં ડુંગળી અને તેની હારે જ મેં એક લીલું મરચું જેને ઝીણું ઝીણું કટ કરી લીધું છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે મેં અહીંયા. તો આપણે બંને તેલમાં એડ કરી દઈશું અને થોડું એને સાંતળશું. બધું સરસ એવું મિક્સ કરીએ આપણે તેલ હારે આપણું મરચું અને ડુંગળી. તો આપણે અહીંયા શાકભાજી જે લઈએ છીએ એ બધાને આપણે ઓવરકુક બિલકુલ નથી કરવાના. તો આપણે એને એકદમ થોડું જ સાંતળ્યું અને તરત જ આપણે તેમાં લીલા વટાણા એડ કર્યા. તો અહીંયા હું લીલા વટાણા લઉં છું. આ વટાણા કાચા જ છે અને અત્યારે જે સિઝનના ફ્રેશ વટાણા મળે છે તે જ વટાણા મેં લીધા છે. તો આપણે વટાણાને પણ થોડા તેલ હારે મિક્સ કરી અને થોડું સાંતળીએ અને પછી બાકીને જે આપણે વેજીટેબલ્સ છે તે એડ કરશું. તો અહીંયા હવે આપણે ગાજર અને કોબી એડ કરી દઈએ. તમારી પસંદના તમે અહીંયા વેજીટેબલ લઈ શકો છો અથવા તો તમારી ઘરે જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. તો અહીંયા થોડી કોબી અને થોડું ગાજર મેં એડ કરી દીધું છે. એકદમ નાના નાના ટુકડા કરીને મેં બધું લીધું છે. તો અહીંયા આપણે બધું સરસ એવું મિક્સ કરી દઈએ અને આપણું આ થાય ત્યાં સુધી આપણે એક બીજી પ્રોસેસ કરીએ. તો એના માટે મેં અહીંયા એક ખાંડણી લીધી છે, તેમાં થોડો આદુનો ટુકડો અને 4 લસણની કળીઓ લીધી છે અને થોડું એમાં હું લાલ મરચું એડ કરીશ અને આપણે આને એક સરસ એવું વાટી લેવાનું છે. આ ચટણી Meggiમાં એડ કરવાથી Meggiનો ટેસ્ટ એકદમ લારી પર મળે છે Meggi એવો જ આવશે અને ખાવામાં એકદમ સરસ એવી Meggi લાગશે. તો આ તમે રીતે ચટણી એડ કરીને જરૂરથી જોજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે, એકદમ Meggiનો ટેસ્ટ ઉભરીને આવે છે. તો જો આપણે અહીંયા અધકચરું આ ચટણીને વાટી લીધી છે અને હવે આપણે આ ચટણીને આપણા વઘારમાં એડ કરશું. તો જો અહીંયા તમારી તીખાસ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચું એડ કરવાનું છે. આપણે લીલું મરચું પણ એડ કર્યું છે એટલે જોઈને લાલ મરચું એડ કરશું. તો અહીંયા આ ચટણી હું એડ કરું છું વઘારમાં અને આપણે આને સરસ એવું મિક્સ કરી લઈશું. તો જો અહીંયા જેટલી ચટણી મેં વાટી હતી એ બધી જ હું અહીંયા એડ કરી દઉં છું અને તેમાં આપણે હવે એક ટમેટું એડ કરશું. એકદમ નાનું એવું ટમેટું મેં અહીંયા લીધું છે. તમે ટમેટું તમારા ટેસ્ટ પ્રમાણે લઈ પણ શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. તો જો આપણે સરસ એવું બધું સરસ એકવાર મિક્સ કરી લઈએ અને શાકભાજીને આપણે ઓવરકુક બિલકુલ નથી કરવાના, તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. શાકભાજી હજી આપણે Meggi જ્યારે બાફશું ત્યારે પણ તેની હારે બફાશે, એટલા માટે આપણે અહીંયા એકદમ થોડા જ તેને સોફ્ટ થાય એટલા જ આપણે કૂક કરવાના છે. અને હું અહીંયા એક મેજિક મસાલાનું જે પેકેટ આવે છે તે લઉં છું, તેમાંથી અડધું પેકેટ હું અહીંયા એડ કરું છું. આપણે જે શાકભાજી લીધી છે તેના ભાગનો મસાલો હું અહીંયા એક મેજિક મસાલામાંથી એડ કરું છું. આ મેજિક મસાલાનું પેકેટ આપણે એડ કરશું એટલે આપણે બીજા કોઈ જ મસાલા યુઝ કરવાની જરૂર નહીં પડે. તો આપણે અહીંયા હવે બીજા કોઈ જ મસાલા લેવાના નથી અને આપણે મસાલાને પણ સરસ એવો શાકભાજી હારે મિક્સ કરી લીધો છે. અને હવે અહીંયા હું અડધી ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરું છું. ટોમેટો કેચઅપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને અહીંયા હું અડધી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કરું છું. બંને સોસ આપણે સરસ એવા આપણા શાકભાજી હારે મિક્સ કરી લઈએ અને આપણે આને હવે બિલકુલ વધારે વાર કૂક કરવાનું નથી. તો હવે આપણે એમાં પાણી એડ કરશું. તો અહીંયા હું મેગીના 2 પેકેટ બનાવું છું, એટલા માટે હું અહીંયા 2 ગ્લાસ પાણી એડ કરું છું. તો અહીંયા હવે આપણે પાણી 2 ગ્લાસ એડ કરી દીધું છે અને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે એકવાર. અને હવે આપણે આ પાણીને સરસ એવું ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો પાણી આપણું સરસ એવું ઉકળી ગયું છે હવે. અને આપણું પાણી ઉકળે પછી જ આપણે તેમાં Meggi એડ કરવાની છે. તો Meggi આ રીતે મેં એક પ્લેટમાં લઈ લીધી છે. 2 પેકેટ મેગીના મેં લીધા છે. તો આપણે Meggi આમાં એડ કરી દઈશું પાણીમાં અને Meggi આપણે પાણી ઉકળે પછી જ એડ કરવાની છે. તો સરસ એવી મેગીને આપણે આપણા પાણી હારે મિક્સ કરી લઈએ અને પછી જે Meggi હારે ટેસ્ટ મેકર આવે છે તે પણ આપણે આમાં એડ કરી દઈશું. તો તમને પ્લેન Meggi ખાવાનું પસંદ છે કે પછી આવી રીતે વઘારેલી મસાલાવાળી Meggi ખાવાનું પસંદ છે, મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે હવે બંને ટેસ્ટ મેકર એડ કરી દઈશું અને હવે આપણે આ મસાલાને સરસ એવો મિક્સ કરી લઈએ અને આપણે હવે આ મેગીને થવા દેવાની છે. તો જો તમને સૂપી Meggi પસંદ હોય તો થોડું પાણી રહે ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને એકદમ જો ડ્રાય Meggi પસંદ હોય તો બિલકુલ પાણી સુકાઈ જાય ત્યાં સુધી થવા દેવાની છે. મને તો થોડી સૂપી Meggi પસંદ છે એટલે હું થોડું પાણી રહેવા દઈશ. અને મેગીને પણ આપણે એકદમ સોગી થઈ જાય ત્યાં સુધી થવા નથી દેવાની. થોડી કાચી હોય ત્યારે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે આપણે સર્વ કરશું ત્યાં સુધીમાં તે એટલી પાકી જશે અને પ્રોપર જો આપણે તેને પકાવી લીધી હશે તો ખાશું ત્યારે આપને એકદમ તે સોગી લાગશે. તો જો આપણી Meggi હવે અહીંયા એકદમ થવા જ આવી છે, પાણી બધું સુકાવા જ લાગ્યું છે.
તો જો આપણી Meggi હવે અહીંયા બિલકુલ બનીને રેડી થઈ ગઈ છે. મને આટલું પાણી મેગીમાં પસંદ છે, આટલી સૂપી Meggi હું રાખું છું, તો મેં અહીંયા થોડું પાણી રહેવા દીધું છે. અને આપણે જ્યાં સુધી મેં Meggi સર્વ કરશું ત્યાં સુધીમાં એ પાણી પણ થોડું ઘટ્ટ થઈ જશે, એટલા માટે આટલું પાણી હું રહેવા દઉં છું. તો આપણી એકદમ ટેસ્ટી એવી lari jevi Megi બનીને રેડી થઈ ગઈ છે. તો તમને આ મારી દેશી ચાઇનીઝ મેગીનો વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. અને દેશી Meggi છે એટલે આપણે ઉપરથી થોડા ધાણા તો એડ કરશું જ. તો જો એકદમ ગરમ ગરમ Meggi આપણી રેડી થઈ ગઈ છે.